બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આવેલ વાત્સલ્ય હોસ્પિટલના તબીબ ડોક્ટર રાહુલ ચૌહાણ સામે ગંભીર બેદરકારીના આક્ષેપ ઉઠ્યા છે. મળતી માહિતી મુજબ ડીસા તાલુકાના લોરવાડા ગામની એક ગર્ભવતી મહિલાનું ઓપરેશન દરમિયાન મોત નીપજ્યું હતું, જેને લઈને પરિવારજનોમાં શોક અને રોષનો માહોલ જોવા મળ્યો હતો. મૃતક મહિલાના પરિવારજનોના કહેવા મુજબ ડોક્ટર રાહુલ ચૌહાણની તબીબી બેદરકારીના કારણે મૃત્યુ થયું છે. તેમના દ્વારા તબીબી વિરુદ્ધ જિલ્લા કલેક્ટર, પોલીસ અને જિલ્લા આરોગ્ય અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. પરિવારજનોની માગણી છે કે તેમની દીકરી સાથે જે થયું તે કોઈ અન્યની દીકરી સાથે ન બને, જેથી તબીબ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. સમગ્ર ઘટનાને લઈને તંત્રએ તપાસ શરૂ કરી છે અને જરૂરી પગલાં લેવામાં આવશે તેવી અપેક્ષા છે.
શું રજૂઆત છે?
હજુ આજ અમે કલેક્ટરને આવેદન આપવા આવ્યા છીએ કે મારી બહેનને જે મૃત્યુ પામી ડીસા હોસ્પિટલ, વાત્સલ્ય હોસ્પિટલ, રાહુલ ચૌહાણ માળી, ત્યાં એની બેદરકારીથી મારી બહેનને મૃત્યુ થયું છે. ડિલિવરી વખતે એની પૂરેપૂરી બેદરકારી હતી અને મારી બહેનનું મૃત્યુ થયું છે. એની બેદરકારી હતી ઓપરેશન વચ્ચે. ત્યારે મને હું કીધું કે તમારે ઓપરેશન કર્યા પછી એમને બાળક લીધું, બેબી ધાવણી થઈ, એના પછી એમને કે કોથળી કાઢવી પડશે. મેં કીધું સાહેબ કાઢી નાખો તો તમારી બેન બચશે ને કે નહીં બચે. તો સાહેબ ત્યારે હું અંદર ગયો ને ત્યારે લોહીએ લોહી હતું, ત્યાં બધું લોહી નીકળી ગયું હતું. એવી સ્થિતિ કહો તો સાચી, એના માટે આ વસ્તુ થઈ છે. અને પૂરેપૂરી સાહેબ એમને ત્યાં લોહીની બોટલો પણ નથી સાહેબ. અને પછી એમને વીસ મિનિટ પછી લોહીની બોટલો લાવી, આ પછી મારી બહેનનું મૃત્યુ થયું છે. અને પૂરેપૂરી
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કરી?
હા સાહેબ, અમે આપેલી છે અરજીઓ.
શું માંગ છે?
હમ માંગ કાંઈ નહીં, બસ ન્યાય આપો, ન્યાય હો માયાબેનને, માયાબેનને ન્યાય આપો કે એમને સાથે આ થયું એવી કોઈ બેન દીકરી સાથે ના થાય સાહેબ.
માંગ શું? શું નામ તમારું?
મારું નામ સુથાર ભરતભાઈ અમૃતભાઈ.
આજ રોજ અમે અહીંયા પાલનપુર કલેક્ટર કચેરીએ બધા સાથે મળીને જે અમારી બેન માયાબેન એમની સાથે જે થયું છે એમના ન્યાય માટે અમે આવેદનપત્ર આપવા બધા આવ્યા હતા અહીંયા અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. અને જે બીજા પણ ડીસા તાલુકામાં આપણા ડીસા શહેરમાં ત્રણથી ચાર કેસ થયા છે, જે આપણને જાણવા મળેલું છે સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો દ્વારા કે બીજી પણ ત્રણ ચાર બેન દીકરી સાથે એવું થયું, એક આધેડ વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું. એટલે ઘણા બધા આવા કેસ થાય છે અને તંત્ર જાગૃત થાય અને એ લોકોને ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈની બેન દીકરી સાથે આવું ના થાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે, અમે સીડીએચઓ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરને આવેદન આપ્યું છે અને અમે નાયબ કલેક્ટરશ્રીને પણ આવેદન આપવા જઈ રહ્યા છીએ. આવું બધું. અને બીજું, આ મીડિયાના માધ્યમથી ડીસા ડૉક્ટર પરિવાર અને ટોટલ ડૉક્ટરો સાહેબશ્રીને, એવું નથી કે બધા ખરાબ છે, પણ જે જે આવું કરી રહ્યા છે એમને આ મીડિયાના માધ્યમથી હું એટલું કહેવા માગું છું કે આ જે બન્યું એવું ભવિષ્ય કોઈ બે કોઈની બેન દીકરી સાથે થયું તો અમે આ બધા જે આજે છીએ, આજે અમે પચાસની સંખ્યામાં છીએ, કાલે અમે પાંચસોની સંખ્યામાં તમારી હોસ્પિટલ આગળ સેમ ડે આવીને બેસી જાવ અને તમારી હોસ્પિટલને તાળા મારતા ચોવીસ કલાક પણ વાર લાગશે નહીં. તો બધાને નમ્ર વિનંતી છે કે આ જે આ માયાબેન સાથે થયું છે, બીજી બે ત્રણ દીકરીઓ સાથે થયું છે, એ ભવિષ્યમાં કોઈ સાથે થાય નહીં એવી નમ્ર વિનંતી છે.
વાત્સલ્ય હોસ્પિટલ ડીસા, ડૉક્ટર રાહુલ ચૌહાણ, જ્યાં અમારા સમાજની એક દીકરીને અ, ગયા વીકમાં એડમિટ કરી હતી, જેને ડિલિવરી કેસ હતો. તો આ ડિલિવરી કેસમાં પરિવારે ડૉક્ટરને એટલી બધી છૂટ આપી હતી, ગમે તે કરીને અમારી દીકરીને બચાવજો. ડૉક્ટરે જ્યારે સિચ્યુએશનની વાત કરી હોય તો સ્વાભાવિક છે કે પરિવાર એમાં અ, પૂરેપૂરો સાથ આપતો હોય છે. પરંતુ આખરી ક્ષણમાં, જ્યારે આખરી ક્ષણમાં ડૉક્ટરની મને મને તો એટલા સુધી અ, એવું લાગે છે કે આ દીકરીનું ડેથ છે ને એ જ હોસ્પિટલમાં થઈ ગયા બાદ આ લોકો પરિવારને આ ડૉક્ટરે વાત કરેલી છે કે તમે હવે અમદાવાદ લઈ જાઓ. પણ સિચ્યુએશન એવી હતી કે પરિવારે દીકરીને બરાબર જોઈ નહીં હોય, તાત્કાલિક ત્યાં અમદાવાદ ખાતે લઈ જવામાં આવી. પણ આ ડૉક્ટરે, જે રાહુલ ચૌહાણ નામના ડૉક્ટરે વાત્સલ્ય હોસ્પિટલ ડીસા ખાતે આ દીકરી સાથે જે પણ થયું છે એ ખૂબ ખોટું થયું છે. બેદરકારીથી સ્પષ્ટ દેખાય છે કે બેદરકારીથી એકદમ ફ્રેશ દીકરીને ત્યાં એડમિટ કરી છે, કારણ કે એની દવા ચાલતી હતી. પણ છેલ્લે જ્યારે કોથળીની વાત આવી ત્યારે આ પરિવારે એવું કીધું હતું કે તમે કોથળી કાઢી નાખો પણ દીકરીને બચાવો. ત્યારે આજે મારે એ કહું છે કહેવું છે મીડિયાના માધ્યમથી કે આવા ડૉક્ટરો ઘણા બધા છે અને એ રાજકીય લાગવગ ધરાવતા ડૉક્ટરો પછી છૂટી જાય છે. એમને અમે કોઈ લેવા માટે કે કોઈ લાલચ માટે આ આવેદનપત્ર કે આ રજૂઆત નથી કરતા. અમારે કંઈ જોતું નથી. આ જે પરિવાર સાથે ઘટના બની છે ને, જે દીકરીના જે દીકરીના બાપ પાસે છે ને, ડૉક્ટર પાસે છે, એના કરતાં ત્રણ ગણી પ્રોપર્ટી દીકરીના બાપ પાસે છે. અમારે કશું જોતું નથી. અમે આજે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે તટસ્થ તપાસ થાય, આવી બીજી કોઈ દીકરી ભોગ ના બને, જેને લઈને આ ડૉક્ટરની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમે પોલીસ, અમે એસપી સાહેબને પણ રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કાયદેસરની કાર્યવાહી, અને ઉપર અમે આરોગ્ય ગાંધીનગર સચિવને પણ આ બાબતે લેખિતમાં રજૂઆત કરવાના છીએ. વાત્સલ્ય હોસ્પિટલ ડીસા, રાહુલ ચૌહાણ નામના ડૉક્ટરને કોઈ ના છોડાવે એવું આ અમારું પગલું હશે. આ માત્ર આવેદનપત્ર નથી. અમે શાંતિમાં માનવાવાળા વ્યક્તિઓ છે. નાનો સમાજ છીએ, ગજ્જર સુથાર સમાજ એટલે બહુ નાનો સમાજ, આ જિલ્લામાં ખૂબ ઓછી સંખ્યા ધરાવીએ છીએ. એનો મતલબ એવો નહીં સમજતા કે અમે કંઈ કરી નથી શકતા. અમે માહોલને સાચવવાવાળા લોકો છીએ. માહોલ ના બગડે તેના માટે અમે અમારી દીકરીની લાશ સ્વીકારી લીધી હતી. એટલે તમે એવું ના સમજતા કે અમે હવે કશું જ નથી કરી શકવાના. અમે બધું જ કરી શકશું, કારણ કે અમે વિશ્વકર્મા વંશજ છીએ.